એટલે શિવજી જે છે એ શિવજી જેનો કોઈએ દ્રોહ નથી કર્યો, જેને સિદ્ધ અને સુરા પણ ભજે છે, એવા શિવનો દ્રોહ આ દક્ષ પ્રજાપતિ કરે છે. યજ્ઞ ભાગ આપવોને એવો નિશ્ચય કરે છે અને એમનું નીચું બતાડવા માટે મોટો યજ્ઞ કરાવે છે. બધા દેવોને આમંત્રિત કરે છે. ભવ્ય મંડપ શણગાર્યો છે, બધા દેવોને આમંત્રણ છે, આવે. પણ ઘણીવાર કેવું થતું હોય કે આપણા જીવનમાં એવું થતું હોય, આપણા કોઈના જોડે અબોલા હોય અને બોલતા ના હોય, પછી આપણને નીચું દેખાડવા માટે કંઈક મોટું આયોજન કર્યું હોય ને બધાને પત્રિકા મોકલે અને એમને કુટુંબ પરિવારમાં પત્રિકા ના મોકલે. અને એમાં પાછા પરિવારવાળા એવા હોય, સામેથી ચૈન પૂછવા જાય, ફોન કરે કે ફલાણા ભાઈની યજ્ઞ છે તો એમને ત્યાં અમારે કંકોત્રી આવીશ, તમારે આવીશ? હા, આવા છે. આ તો બધી કથાઓ ભગવાનની છે, પણ એવું આપણા જીવનમાં બને જ. આવું નીચું બતાડવા માટે ફોન કરે કે ભાઈ તમારે આમના ત્યાં જવાનું છે, અમારે જવાનું છે. પેલા કે ભાઈ અમારે તો પત્રિકા નથી આવી. એટલે એવું જ વસ્તુ જે છે ને અહીંયા બન્યું. ઘણા બધા દેવોના વિમાનો જે છે ને કૈલાસ પર્વત ઉપરથી જાય અને એવા સજી ધજીને જાય. અમુક વિમાનોમાં તો જે ઇન્દ્ર હોય તો જે ઇન્દ્રની ઇન્દ્રાણી હોય એનું વિમાન હોય, બધી સખીઓ હોય સાથે. વરુણ દેવતે હોય તો એમના પત્ની એમની સખીઓ સાથે વિમાન જતું હોય. એટલે પાર્વતી આપણે સતી માતા જે છે ને એમને જોવે ને સતી માતાને, એટલે વિમાન ઊભું રાખે. કેમ છો બેન, મજામાં? આમ સારા સમાચાર પૂછે, આમ સાડી બાડી હારી પહેરી હોય ને, ક્યાંય જવાના હોય જોજો, તમારે 10,000ની હાડી લાવ્યા હોય ને તો 15,000ની, પણ જો બે બહેનો પાંચ બહેનો વખાણ ના કરે ને તો હાડી બીજી વાર પહેરાય નહીં. આ બેનની સ્વભાવજન્ય પ્રકૃતિ છે. તમારે 5,000 કે 10,000ની સાડી લાવ્યા હોય પણ જો 10 જણા એમ કે હા હા જોરદાર સાડી પહેરી છે, તો પછી પતિનું આવ્યું બન્યું, બીજી બે એવી આવે. પણ જો એમ કે ઓહો સાડી પહેરી પણ એટલી બધી ઠીક મજા નહીં, તો 10,000નો ખર્ચો માથે. પેલા પતિ એટલા હરખથી લઈ આલી હોય ભાઈ કેમ આ પહેરતી નહીં? કે ના બસ મન નહીં ગમતી. એટલે અહીંયા બધા જે છે ને એ આવી રીત સતી માતા પાસે આવે. સતી માતા પૂછે તો ખરા ને કે આટલા તૈયાર થઈને ક્યાં જઈ રહ્યા છો? લો તમને ખબર જ નથી કે ના, તમારા પિતાના ઘેર તો કેટલો મોટો યજ્ઞ છે અને આ બધા અમે સજી ધજીને તમારા પિતાના ત્યાં તો જઈ રહ્યા છીએ. હવે વિચાર કરો પેલા એમને કેવું થાય.
એટલે આવું બધું સંદેશો આપે. એટલે સતી માતા તો બહુ રાજી થઈ ગયા હો. આ જગતની અંદર કોઈ એવી દીકરી નથી કે પોતાના પિતાના ત્યાં કોઈ પ્રસંગ હોય, પોતાના પિતાના ત્યાં સમાચાર મળે કે મારા પિતાના ઘેર કંઈ પ્રસંગ થઈ રહ્યો છે, અને આ જગતની કોઈ એવી દીકરી નથી કે જે પોતાના પિતાના ઘેર જવા તૈયાર ન થાય. દીકરીની કલ્પના તો કરો, જે પિતાનું ઘર નાનાથી મોટી થઈ છે, વાલસોઈમાં ઉછરી છે, અને જ્યારે પાષાણ સમાન પિતા હોય તોય જ્યારે દીકરીની વિદાય થતી હોય ત્યારે એના આંખોની અંદર દડ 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 આંસુઓની ધારા થતી હોય. એટલું આ દીકરીનું મહત્વ છે આ સંસારમાં. અને પિતાના ઘરના સમાચાર સાંભળે એટલે એ દીકરી જે છે એ ગમે તેવી દીકરી હોય પણ એ પિતાના ઘરે જવા તૈયાર થઈ જાય હો. દીકરીને વિદાય કરવામાં આવે છે. પોતાના જે રમ્યા હોય છે ઘર, આંગણું, પોતાના ભાઈઓ, બહેનો, માતા પિતા બધાને છોડી એક નજર એક સામું એમની સામે નજર નાખી અને દીકરી પોતાનું જે વરણ કર્યું હોય એ પતિ સાથે નીકળી જાય છે. અને જ્યારે પિતાના ઘરના સમાચાર મળે કે પિતાના ઘેર કંઈ યજ્ઞ થઈ રહ્યો છે, કંઈક પૂજા થઈ રહી છે, કંઈક માંગલિક પ્રસંગ થઈ રહ્યો છે, ત્યારે આ જગતની કઈ એવી દીકરી હોય કે જે પિતાના ઘરે જવા ના માંગતી હોય? પાર્વતી માતા, સતી માતા જે છે એ સતી માતાને ખૂબ એવી લાગણી થઈ જાય છે. પોતાના વિદાયના દિવસો યાદ આવે છે, પોતાના પિતાની મમતા યાદ આવે છે, જે ઘરે હસતા ખેલતા રમતા હોય છે, પિતાનું જીવન યાદ આવે છે, પોતાની માતા યાદ આવે છે. અને આ બધું યાદ કરી અને ભગવાન શિવ પાસે જાય છે અને શિવ પાસે જઈને કહે છે કે હે સ્વામી, મારા પિતાના ત્યાં યજ્ઞ થઈ રહ્યો છે અને આપણે ત્યાં જવાનું છે, શું તમને આમંત્રણ નથી? તમે કદાચ મને કહેવાનું ભૂલી ગયા લાગો છો, કદાચ તમે તપમાં બેસી ગયા હોય અને તમને મને કહેવાનું રહી ગયું હોય. ત્યારે શિવજી બધી હકીકત જે ઘટના બની છે કઈ સંભળાવે છે કે દેવી, હું કહેવાનું ભૂલ્યો નથી, પણ તમારા પિતાએ સભામાં મારું ઘોર અપમાન કર્યું છે અને મને નીચું દેખાડવા માટે જ આ યજ્ઞ કરાવી રહ્યા છે. એટલે આપણે આમંત્રણ નથી માટે આપણે ન જઈએ તો સારું.
પણ પોતાના પિતાના ઘેર પ્રસંગ હોય અને કઈ દીકરી ચાલી રહી? કહે છે કે ભાઈ, એ તો મારા પિતાજી કદાચ થોડા ગુસ્સેથી બોલી ગયા હશે, એમનો સ્વભાવ એવો છે, પણ તમે ચાલો, તમારું કંઈ જ અપમાન નહીં થાય. શિવજી ન પાડે છે અને ના પાડવાથી માતા ક્રોધાયમાન થાય છે. ભગવાન શિવ એમના ક્રોધને ઓળખી જાય છે કે આ તો જગતજનની છે, એમાં ભગવતી છે. એટલે કહે છે કે દેવી, હું નહીં આવું, પણ કદાચ તમારે જવું હોય તો આ શિવગણ છે, બધા પાર્ષદોને લઈ અને તમે જાઓ અને પિતાના ઘેર જઈ આનંદથી પ્રસંગ માણો.
સૌ કોઈ પિયરિયામાં જાય મહાદેવજી, સૌ કોઈ પિયરિયામાં જાય રે, એ મારે પિયર જવાના ઘણા કોડ છે, મારે પિયર જવાના ઘણા કોડ છે. સૌ કોઈ પિયરિયામાં જાય મહાદેવજી, સૌ કોઈ પિયરિયામાં જાય રે, મારે પિયર જવાના ઘણા કોડ છે, એ મારે પિયર જવાના ઘણા કોડ છે. કેટલા દિવસનો એ વદાડ પાર્વતી, કેટલા દિવસનો વદાડ રે, તમે કેટલા દિવસે પાછા આવશો, તમે કેટલા દિવસે પાછા આવશો? જેટલા પીપળના પાનમાં દેવજી, જેટલા પીપળના પાન રે, અમે એટલા દિવસે પાછા આવશું, અમે એટલા દિવસે પાછા આવશું. સૌ કોઈ પિયરિયામાં જાય મહાદેવજી, સૌ કોઈ પિયરિયામાં જાય રે, અમે મને પિયર જવાના ઘણા કોડ છે, એ મારે પિયર જવાના ઘણા કોડ છે, મારે પિયર જવાના ઘણા કોડ છે.